આજે અમે કેને કે લાલાએ જે ધૂમ મચાવી છે અને હું પટેલનો દીકરો તરીકે એમ હતું કે માતાજીના દર્શને જઈએ અને વ્યસ્ત શેડ્યુલમાં સાચે એવું હતું કે વ્યસ્તતા શું હોય, પણ માતાજી આપી દીધી કે આને વ્યસ્તતા કહેવાય કામને લીધે. અને સતત પરિભ્રમણ કરતા હતા અને આજે અમે ખોડલધામ દર્શન કરવા આવ્યા છે અને જે અનુભૂતિ છે એ મારે તો તમને કંઈ કહેવાની જરૂર છે જ નહીં, કારણ કે હું તો ઘણીવાર આવતો રહ્યો છું. પણ આજે કંઈક એમ થયું, માતાજી આવ્યા તો આમ સ્માઇલ કરી કે બટા મળી ગયું ને એમ, તો એની ખૂબ ખૂબ આનંદ થયો. અને અહીંયા પૂજારી જ્યારે અમે ફિલ્મ જોઈ ત્યારે મળ્યા, તેને કીધું સુવર્ણ અક્ષરે નામ લખાય અને આવજે માતાજીના દર્શન કરવાના. આજે એ ઘડી કેને કે આવી ગઈ છે, તો હું અમારા બધાય વતી ખૂબ ખૂબ આભાર માનું છું માતાજીને. તો કેને કે મા પાસે તો માગવાનું જ હોય એમ, એટલે માએ આપી દીધું છે, તેની માટે ખૂબ ખૂબ આભાર. અને ખાસ મારે એવી અપીલ કરવી છે પટેલ સમાજને, એઝ અ પટેલના દીકરા તરીકે, કે ખાસ આ મારું ફિલ્મ કરતાં આપણું ફિલ્મ છે, તો આપણે સાથે મળીને આ જોજો અને લોકો સુધી પહોંચાડજો, કારણ કે કૃષ્ણ મળવા આવ્યા છે એમ, તો આપણે મળવું જોઈએ કૃષ્ણને એમ. અને આ એક ઉત્સવ છે. જય ખોડિયારમાં.